લંકા ની ધરતી અગિયારમો દિવસના બાણ નો વધેલા રામને પરશો વળી ગયો કારણ કે રાવણ આમે બાંધવું રાકલા હમ નહોતું બાંધવાનું રાવણ સામું બાંધ એક જગ્યા મેં રાવણની વાત કરીને મીઠા ભાઈ એક જણો મારી પાસે આવ્યો પ્રોગ્રામ પૂરો કરી મને કે માયાભાઈ રાવણ ને દસ મસ્તક હતા એકચુઅલી

મને કે કાન નવ હોવા જોઈએ અને કાંઈ એકચ્યુઅલી અગિયાર હોવા જોઈએ મગ પણ દહ હજાર ને તારા બાપનું જાય હું મને કે બરાબર નથી લાગતું યાર તમને પણ નથી લાગતું મેં કીધું મને શું વાંધો એને દહ હોય વી હોય માથે આપણા બાપનું શું જાય અને કેટલા વર્ષ પહેલાં વહી ગયો મેં કીધું ખોટું પછી મને કે નામ તમે જો એ કાન નવ હોવા જોઈએ મેં કીધું કેમ મને કે એક મુખ્ય મસ્તક તો ખરું જ તો બે બાજુ ચાર ચાર તો કેટલું સંતુલન રહે અગિયાર હોય તો બે બાજુ પાંચ પાંચ મુખ્ય તો ખરું જ અગિયારમું તો બે બાજુ પાંચ પાંચ કેવું સંતુલન રહે આ દસ માં બરોબર બેસતું નથી મુખ્ય અહીંયા ચાર આ બાજુ પાંચ આ બાજુ મને કે ત્રા હું ન રે ત્યારબાદ ટૂંકું કીધું કે એટલા બધા માથા હોય છતાં ત્રાહો હાલતો હોય ને એને જ રાવણ કહેવાય માથા વધતા જાય ને એમ તો માણસ સંતુલનમાં આવતો જવો જોઈએ એટલા મસ્તક હોવા છતાં ત્રાહો

રામને ધક્કો મારીને આમે ખેહી નાખ્યા હનુમાન હવે પાછો રામાયણમાં નથી ગોતતા નહીં હા આ ઘણા એમ કે ડિંગલ પુરાણ છે આ રામાયણમાં નથી નથી રામાયણમાં લે કેમ ફરમાઈશ છે હારી ફરમાઈશ આવી ના ના જાદુ બાબા ગુજરી ગયા કોઈ ફરમાઈશ કરતા નહીં જાદુ બાબા વાટે હોય હુઈ જાય કારણ કે મોજથી આવ્યો શું ભલા મને રામાયણ પ્રસંગ નથી એમ ન કહું રામાયણ પ્રસંગ છે એમાં હનુમાનજી મુષ્ટિકા મારી છે રાવણ ને એ પ્રસંગ છે પણ આમાં મારા ગદા લેવરાવે કારણ કે આખી રામાયણમાં હનુમાનજી ગદાનો ઉપયોગ જ નથી કર્યો ભાઈ આખી રામાયણ તમે જોઈ લો ક્યાંય હનુમાનજી કોઈને ગદા મારી હોય એવો ક્યાંય પ્રસંગ જ નથી

કારણ કે ખાલી થી બે હનુમાનજી ને ગદા રામાયણ બહાર પ્રસંગ થયો રામને ધક્કો મારી અને આપણે ઘણી વાર ને તો ભાઈ આમાં ઓડિયો એવા બેઠા હોય કે અમારું પાંચ શું આવે એવું બોલવા વાળા હોય એવું ગાવા વાળા બેઠા હોય પણ એ આમ સમજદાર હોય કે બિચારા માઇન્ડ ધંધે રેડ્યા ભલે ગાતા બાકી એમ નો માનવું કે આમાં ન હોય હા અંગતે પગ મૂક્યો રાવણની કચેરીમાં કઈ રાવણ બહુ અભિમાન કર જયારે અંગત મળવા ગયો ને ભાઈ રાવણ ને અંગત મળવા ગયો તો એટલે શાંતિ દૂત બની સમાધાન કરવા આવ્યો એટલે રાવણે કીધું આય ભાઈ હા કે આ આવ્યા

અંગત એવું કીધું કે તું તને તારે બીજી વાત એ છે હે અંગત તું મારી ભેગો ભળ તે તારા બાપ નું વેર વળે અને બીજી વાત કે અત્યારે તમારી રામ ની ફોજ છે કોણ મારી હામો બાધે એવું ત્યારે અંગત એટલું બોલ્યો કે મહારાજ તમને જે રામ ના બાણ ની ખબર નહી હોય કે વાત તારી સાચી છે અંગત પણ એની શક્તિનું અપહરણ મેં કર્યું છે એટલે એના વિયોગમાં એ એટલા બધા નિર્બળ થઈ ગયા છે લક્ષ્મણજી મહાન છે પણ ભાઈની આવી પરિસ્થિતિ જોઈને એ કંગાળ થઈ ગયા છે જાંબુવાનને બુઢાપો આવ્યો છે તમારી ફોજમાં છે કોણ મારે સામે લડેવો હા એકમાં મને થોડુંક દેખાણું થોડાક દી પહેલા જે મારું ગામ ભડકે બાળીને ગયો એમાં મને થોડીક તાકાત દેખાણી જ્યાં હનુમાનજીના જ્યાં વખાણ કર્યા ત્યાં તો અંગતને પરહના પલ્લા મળ્યા છડવા ભાઈ

આખી લંકાની કચેરીના એના માણસો માલી કોઈ એમ કેવાય અંગત નો પગ ઊંચો ન બાપા બાપા હાલો માય કોઈ આખી કચેરીમાં કોઈ એ એનો પગ ઊંચો ના કરી શક્યા અને પછી અંગત બારો નીકળ્યો ત્યારે કોઈક હામું મળ્યું એટલે એને પૂછ્યું કે અંગત કે હા કે તારો પગ જો કોઈ ઊંચો ન કરી શક્યું તો તું રાવણ ને નો મારી ત્યારે અંગત નો જવાબ જોવો તમે એને કીધું એક પાટું ભેગો પતાવી દઉં પાણી નો માગે રાવણ વાલી પુત્ર અંગત છું હું છ મહિના નો હતો તેથી મારા બાપે ઘૂઘરો કરીને ઘોડીએ બાંધ્યો હતો તેથી હું છ મહિના નો હતો તેથી ઘોડિયામાં હું તો હું તો રાવણ ને સપાટું મારતો હવે વી વર્ષ નો છો એક પાટુ ભેગો ઓકાવી નાખો કે તે માર્યો કેમ નહીં જ્યારે અંગત એટલું બોલ્યો છો કે જેને મારવા માટે મારા બાપે લંકામાં ધક્કો ખાધો એનું માચમ ઘટે એટલે મેં નો માર્યો એમ ઘણા અમારા હે હનુમાનજી આ બધા રામને ધક્કો માર્યો અને બે હાથે ગદા પકડી ભાઈ અને ધણ ફરી ગયા અને હોય રાવણ રાવણના બરડામાં નાખી ગદાઓ એ રાવણનો વાહો અને એમાં હનુમાનજી ની ગદા પડી ભાઈ અને રાવણ પીડ્યો ખબર ભગી નો ખાચ્યો હવે એક તો આખું કુટુંબ ને એમાં બ લાગે મોઢામાં ધૂળ ગડ કરતો ઊભો છો આમાં કોને ખાકી કોણે ખા કર્યો તો રામ મળ્યા હે વાવા હનુમાન કે કે નહીં તવડો હજુ ઓકી જાવા આટલે તો હળું ઓળો મારતો હતો ભલા મને આનો સાળો નો કરાય બો હું સુપ સુપ વાતો કરો એ કોણે ખા કર્યો હનુમાન કે મેં કર્યો હે મેં કર્યો કા હજી કરવાનો વાત તો કે એમ જ હોય ને કે ખા કર્યો કા રાવણ કે તારી માને ધન્યવાદ હનુમાન કે તારી માને ધન્યવાદ બાધો ધન્યવાદ ત્યારે હનુમાનજી કીધું મારી માન ધન્યવાદ ને હનુમાન કે મારી માને ધન્યવાદ ત્યારે રાવણ બોલ્યો છે તમારી જનતા ને ધન્યવાદ હનુમાનજી માટે આપું હું લંકેશ ભલા મેડમ ભગવાન શિવ ને લંકા પૂજા દેવા આવવા ધકો થાય કૈલાસમાં પૂછી પૂછી લેખ લખે મારી લંકાના પાણી ભરે કરે અને હું બેઠો છું હનુમાંત આશુતોષ મહાદેવ ભગવાન ભોળિયાનાથ ની પૂજા કરતો હોય એટલો બધો મોજ માં પૂજા કરતો હોવ એ પૂજા કરતા કરતા કમળ ખાલી થઈ જાય તો મારા માથા વાટી ને એમ કહે ભગવાન શિવ ને ચડાવતો હોવ અને ઈથી જો ભગવાન શિવ નો રીજે તો મારું આંતરડા કાઢી અને એનું શિવ સ્થાન એમ કે કે વાદ્ય બનાવીને એની માથે શિવ સ્તોત્ર બોલતો હો અને હે હનુમાન સતાય જો શિવ ના મારે સામું જોવે તેથી મારી વી પૂજા ઉથી હું કૈલાસને ઊંચો કરતો હો કૈલાસ ઊંચો કર્યો ત્યારે ઈ પછીનું જ ભગવાને લંકા આવીને પૂજા દેવાનું શરૂ કર્યું રામ ભોળાનાથ કે તારા અહીંયા નહીં આવે હું અહીંયા આવે કારણ કે મા પાર્વતીએ ભોળાનાથને ઘગલાવી નાખ્યા કૈલાસ ઉસો કર્યો ને તો બધું હલવલી ગયો ભોળા ના તો સમાધિ માં એને કઈ ખબર નહીં પણ માં થોડા સમાધિ માં હતા જેવા જેવા ભોળાનાથે આખ ખોલીને ખોલી ને માં ખીદાણા એ કે કોણ હતો એ માથાળો એ તમારે ન્યા પૂજા દઈ આવવાની બધું હલ બલાવી નાખ્યું ગણપતિ ને બધા ભાગ્યા માઇન્ડ હોય પકડી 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 નાખ્યા આ તો બધા દેખરો દેકરો દેખરો બોલી ગયો હોય એમાં એક શાસ્ત્રમાં તો એવો ઓલું છે કે રાવણ જયારે ભગવાન શિવના દર્શને આવતો ને સમાધિમાં બેઠા હોય થઈ ગણપતિને એને બેઠો બેઠો રાવણ હે મારી ગણપતિ ને ઊંચો કરું અને મારી વીર પૂજાઓની હો આંગળીઓ અને આકાશ રૂપી સરોવર મારી આંગળીઓ રૂપી કમળ ખીલી હોય ને એની અંદર નાનો એવો ભમરો બેઠો હોય ને એવો તારો કૈલાસ દેખાતો હતો એ હું રાવણ એને બદલે તે મને એક ગદા ભેગો પાડી દીધો નકું તારી માન્યવાદ એમ

અને કોઈની માથે જો ગદાનો ઘા કરી દોડ હાડા હાટ કરતો પાતાળમાં ઉતારી દઉં એને બદલે તું પાતાળમાં એ નો ગયો મિર્યો ને ખાલી ગોઠણિયા જો એટલે કે ઉતારી માં ધન્યવાદ એ ધન્યવાદ